સારંગપુર ગામમાં રતનબાઈ નામે એક બહુ સારા મુમુક્ષુ મહિલા ભક્ત હતા ગઢપુર કાર્યાણી બોટાદ કુંડળ વગેરે નજીક હોય તે પોતે અવારનવાર ઉત્સવ સમયમાં જતા ને દેહ કરીને ખૂબ સેવાઓ કરતા લાડુબા જીવુબા રાજબાઈ આદિ સહુ મુક્તો પાસે સત્સંગ કરતા થતા શ્રીહરિના મહિમાને દ્રઢ કરતા એકવાર સારંગપુર ગામમાં નિર્માનંદ સ્વામી વગેરે સંતોનું મંડળ આવ્યું નિર્માનાનંદ સ્વામીએ કથા વાર્તા કરતા ભગવાન શ્રીહરિનો તેમજ સ્વામિનારાયણ મહામંત્રનો અતિ મહિમા કહ્યું સ્વામીએ કહ્યું આ ઘોર કળી કાળમાં જે સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરે છે તેને જન્મ મરણના ફેરા ટળી જાય છે લખ ચોરાસીના દુઃખ મટી જાય છે તમામ કારણ શરીરના દોષો ટળે છે ભૂંડા ગાઢ સંકલ્પ બંધ થાય છે અને અંતરમાં અતિ ટાઢું થાય છે સ્વામી નારાયણ મંત્રના જાપથી મલિન વાસના ટળે છે કાળા નાગનું ઝેર પણ ઉતરી જાય છે અને જીવ મહાસુખ્યો થાય છે આમ સભાની અંદર મર્યાદાથી દૂર બેઠા હતા સ્વામી નારાયણ મહામંત્ર મહિમાની વાત સાંભળી તે સભામાં બેઠેલા રતનભાઈએ મનોમન નક્કી કર્યું કે મારે હવે આ દેહ અખંડ સ્વામી નારાયણ મહામંત્રનો જપ કરવો છે આમ તેઓ મહિમા સમજી પોતાના ઘરકામ કે હરેક ક્રિયામાં સ્વામી નારાયણ સ્વામી નારાયણ એમ મહામંત્ર નો જપ કરવા લાગ્યા તેમની સ્મરણ ભક્તિથી ભગવાન હરિ ખૂબ જ રાજી થયા પ્રભુએ દર્શન આપીને પરીક્ષા કરતા કહ્યું કે રતનબા અમે ભગવાન નથી તમે અમારો શું કામ જપ કરો છો ત્યારે રતનબા કહે હે પ્રભુ મને સંતોનો વિશ્વાસ છે નિર્માણાનંદ સ્વામી અહીં આવ્યા ત્યારે તેમણે કહ્યું હતું કે સ્વામી નારાયણ ભગવાન છે અને એમના મંત્ર જાપથી સર્વે વાતની સિદ્ધિ થાય છે માટે હવે તમે ના પાડો છતાં હું આપનો મંત્ર જાપ કરવાનું મૂકવાની નથી આવી તેમની પરિપક્વ નિષ્ઠા જોઈને ભગવાન શ્રીહરી એમના ઉપર ખૂબ જ રાજી થયા પછી તો રતનબાના નામ સ્મરણના પ્રતાપે સ્વામિનારાયણ ભગવાન ઘણી વાર તેમને દર્શન આપતા હતા અને રતનબા જે મનોરથ કરે તે ભગવાન પૂર્ણ કરતા હતા સમય જતા જ્યારે તેમનો અંતકાળ આવ્યો ત્યારે શ્રીહરી અગાઉથી દર્શન આપીને કહ્યા પ્રમાણે નિર્ધારિત સવંત અઢારસો બે ચૈત્ર સુધી પૂનમના દિવસે નિર્માનાનંદ સ્વામી વગેરે સો જેટલા પરમહંસોને સાથે લઈ તેમને તેડવા પધાર્યા એ વખતે પ્રભુ તેડવા પધાર્યા એમ ગામના ઘણાને પ્રતિતિ થઈ તે સમયે રતનબા બોલ્યા જુઓ ભગવાન શ્રીહરી સો જેટલા સંતોને સાથે લઈ મને તેડવા પધાર્યા છે મને ભજનનો મહિમા સમજાવનાર નિર્માનંદ સ્વામી સાથે છે હું તેમની સાથે અક્ષરધામમાં જાઉં છું તમારે પણ અક્ષરધામમાં આવવું હોય તો સ્વામિનારાયણ મહામંત્રનો અખંડ જપ કરજો આ મંત્રના જપથી મારા સર્વે મનોરથ સિદ્ધ થયા છે આ મંત્રનો જપ કરવાથી મારામાં અનેક દિવ્યતાઓ પ્રગટ થઈ છે જે મારાથી કહેવાતી નથી આ રીતે અલૌકિક પ્રતાપ જણાવી રતનબા અક્ષરધામમાં સિધાર્યા જય શ્રી સ્વામિનારાયણ